મેં પડી જાય. હા, મને બહુ ગરમી થાય હો. હવે ગરમી લાગે છે ને.
તારી દવા છે ને એટલી પાવર વાળી છે ને કે મને તો બધું બબ્બે દેખાય છે.
એ તારા એવું નહીં, તારા ભાઈ જે બી દવા લાવે ને ગમે એમ માલ લાવે, ટકા ટકા જ લાવે.
થાકી ગયો હવે.
હું રખડો સવો નકરા રખડો.
હા, શું છે?
તા કામ કરો કામ, આ માથે નળિયા નથી રહ્યા.
શું નળિયા નથી ગયા?
સાની હોલ સાની દુકાન કરી ન્યાય નો ટક્યા, પાન માવાનું કર્યું ન્યાય નો ટક્યા, ઓલા હોટલમાં મોકલ્યા તો ન્યાય નો ટક્યા.
તું સાની માની મૂંગી મન.
હવે કાક કરો કાક કરો. હું મુંજી મરે, આ માથે જોવો તમે માથે.
હા, એ બધું થઈ જાય છે.
હું થઈ જશે નકરો થઈ જાય થઈ જાય જ કરે છે.
હવે તું મૂંગી રે ને, બકરી ઘોડે નકર બે બે મારો સાંભળ તો ખરી. હવે હું તને કહું છું, આપણે એક ધંધામાં છે ને બધામાં ખોટ ગઈ છે.
હું
હવે તો માટલા ગુલ્ફીનો ધંધો કરવો છે.
પણ ખોટે જ જાય ને, તમે ક્યાંય ટકતા નથી પછી ખોટ ન જાય.
અરે આ માટલા ગુલ્ફીમાં તો મજા આવે, કારણ કે ઉનાળો આવે ને એટલે પબ્લિક બધી ઠંડા માથે વળી જાય. આ ધંધો તો મારે હાલવાનો, મને ખબર જ છે.
આ ધંધો તમારે સક્સેસફુલ ન ગયા ને એટલે તમારો વારો છે, જોવો તમે.
હા, વારો વારો બહુ બોલ બોલ કરે બધી.
તે બોલે જ તેને પણ
તું કોઈ દી ભૂખી રહી? તને ભૂખી રાખી કઈ પેયા ઓઠામાં વાંધો આવવા દીધો?
ભૂખેની કા કરો છો, પણ કઈ ઘરમાં તો હોવું પડે ને.
હા, એ બધું થઈ જાય છે. હવે તો આમ તો એવો ધંધો કરવો છે ને મજા આવી જાય. આમાં તો સીધી કમાણી જ આવે, રોકડો ધંધો.
નકરું થઈ જશે ને થઈ જશે એમ જ કરે, ઘરમાં કાંઈ નથી.
મારી તું વાત સાંભળી લે. હવે તું બોલ બોલ ન કરી. હવે છે હું માટલા ગુલ્ફી નું પેલા માટલું લઈ આવું અને ગુલ્ફી આખું માટલાનું ભરીને લાવું અને ગામમાં વેચવા વિયો જાઉં.
અને ક્યાં બનાવશો ગુલ્ફી તમે?
બનાવવાની ન હોય, આપણે ના તેલ લેવાની હોય,
પણ આમાં છે કઈ? આમાં છે?
એ બધું થઈ પડશે.
હા તે હું જોઉં છું તમે કેવા ધંધો કરો છો.
મારા ભાઈબંધને લઈને જઈશું કે ભાઈ આ થોડીક ઉધાર અપાય, મારો ધંધો થાય ને વેપાર થાય ને ભરતો રહે, આપણું ગાડું હાલ્યા કરશે. અને આ ધંધો સેક્સ થવાનો અને ન થાય ને તો તમ તારે તું કે.
તમને ઘરથી બહાર કાઢી મેકો, આ ધંધો સક્સેસફુલ ન થયો ને તો તમે જોજો.
હા હા, હું મને બધી ખબર પડે. હું જાઉં છું માટલું લેવા, પેલા માટલું તો લાવવું પડે ને,
બધી ખબર પડે, બધી હું પડે છે.
અને એક જણા ના લઈ જવો પડે. મને પાથરું ન દે, એ વચમાં રહે ને એટલે ગુલ્ફી આપે, એટલે હું વેપાર કરવા ગયો દે.
કોને લઈ જાશો?
એ ગમે લઈ જાય તો મૂંગી મર્યા સાની માની બોલ બોલ જ કરે ને કે એક તો તે મને કે ધંધામાં હરખાઈ આવવા ન દીધી.
એક તો કઈ કામ નથી કરતા તોય નકરા રાયડું નાખે છે. તમે નથી કરતા,
ધંધો કરીને આવું બોલ બોલ કરે, એમાં પછી બધું નડે. રોજ બાઈક ને તો ગોળાના પાણી હુકાઈ જાય.
નકરું ખોટે જ જાય છે, ખોટે જ જાય છે, માથે નળિયા હજે નથી.
પણ લાંબો હાથ શું કરે?
તમે જાઓ અહીંથી, તમારું કામ કરો.
હાલ હવે માટલા ગુલ્ફી વેચવાનો ધંધો કરવો હો,
હા પણ જાઓ જાઓ, કેવા ધંધો કરો છો હું જોઉં છું.
જાવ છું.
કાંઈ કામ નથી કરવું.
થાકી ગયો આજ તો. એ સક્સેસ થયો નહીં ધંધામાં. અરે બે હવા દે, હવે જે થવું થાય છે. બે આવું ખરા નહીં રહેશે.
વેચી ગુલ્ફી?
આ બાજુ ઊભી રહે. હું કે તું ગુલ્ફી જ વેચી જ હોય ને.
વેચી? કેટલાની વેચી? લાવો પૈસા જ લાવો.
હે,
આમાં કેટલાની ગુલ્ફી ભરી હતી?
200 રૂપિયાની 50 રૂપિયા.
અને વધ્યા કેટલા? આ 150 ની ખોટ ખાધી ને.
પણ મેં એમ કીધું આ ધંધો સારો જાય છે, પણ
હું કહેતી હતી ને તમને આ ધંધો ન કરો, ન કરો તમે.
કરવો જ પડે ને, ધંધો કરીને ખાવું હું આમાં?
પણ તમે કયા ધંધામાં ઓલું કર્યું? એકેય ધંધામાં જ મને પૈસા આપ્યા?
હવે ધંધા કોઈ સક્સેસ ગયા ને શું કરવું મારે હવે?
તમે નથી જવા દેતા, તમને આવડતું નથી તોય લઈને બેસી જાવ છો, મને ખોટ આવે છે.
હવે મને ખોટી બળતરા કરાય ના. એક તો સવારના આખા ગામમાં રખડી રખડીને આવ્યો છું, ગામના ગ્રાહક હારે બાજુ, અને તું મારી હારે બાજ.
હું ખોટી બળતરા કરાયમાં? તો તમને કોણ કે આવો ધંધો કરવાનું?
હું તો ધંધો કરવા ગયો પણ ભાગમાં ન હોય તો શું કરવું?
ભાગમાં બધું હોય, તમને નથી આવડતું.
હવે મૂંગી રે ને અત્યારે તો નકમ લાફો ખાઈ બે. એક તો તડકાનો આવ્યો છું,
હું લાફો ખાસ લાફો ખાસ નકરા લાફો ખાસ એમ જ કરે છે, કાંઈ કામ કરવું જ નથી.
તો હું કરું? નથી કરતો ધંધો. કેટલા ધંધા મેં કર્યા,
પણ ધંધા કર્યા એમ લાયા હું તમે?
હું લાવે ખોટ ગઈ મારા ધંધામાં.
સાની હોટલ એમાંય ખોટ ગઈ, રોજમાં ગયા તા ન્યાય ખોટ ગઈ, પાન માવામાંય ખોટ ગઈ, ગુલ્ફીમાંય ખોટ ગઈ.
હા, એ તારા પગલા પીડ્યા ને તે તો મારો કોઈ ધંધો સક્સેસ જાતો જ નથી.
મારા પગલા તો હારા છે, મારે હું તમને હવે કેવું?
હવે તે હું બાકી રાખ્યું કહેવામાં? તે
આયા ક્યાં મારા બાપાએ મને ભટકાડી, હું ના જ પાડતી જાય, મારે જાવું જ નથી.
જે જે વાંધો હતો ને તે તો મારે ખરા ખરો ધંધો જે કરું ધંધો પૈસા જ મળતા. જ્યાં તારું પગલું પડ્યું ને તારની મારી બેહી ગઈ છે.
તમે મારી બેહરાઈ દીધી છે, આ માથે નળિયું નથી રહ્યું.
હા, તે નહીં લેવા દે તું બાજી બાજી.
તમે બહાર નીકળો. મેં તમને કીધું તું ને આ ધંધો સક્સેસફુલ થશે ને તો જ ઘરે રહેવા દઈશ.
હવે તું કે મારા કઈ, હવે તું કે ધંધો કરવો મારે?
મારા દાડી આવજો, રોજના 250 રૂપિયા આપે છે, તમને ખબર પડે ન્યા કણે કેમ દાડી કરાય છે એમ.
પણ દાડી મેં કોઈ દી કરી જ નથી.
એ હું બધું શીખવાડી દઈશ તમને.
શીખવાડ દઈ.
હા
હવે આઈને હવે તું મને દાડીઓ કરાય, એમાં સક્સેસ જાય છે.
હા, બધુંય જાય, મારા હારે રહ્યો ને એટલે બધુંય સક્સેસ જાય.
લા હાલ તારે આપણે તારી હારે દાડી આવું.
હા તે હાલો, હા હાલો હાલો.
હાલ.
મને જો ખબર હોત ને કે તારી આગળ આવી દવા હોય તો હું રાતથી આવીને પી લેતે.
એ ભાભી, એ ભાભી,
રે રે, આપણે આ દાંત કાઢવામાં મુહૂર્ત આવ્યું. હા, હે,
કોદાળી પાવડો જ દઈ જાવ. કોદાળી પાવડો મારા ભાઈ લઈ ગયા હતા.
હા તો પણ ધીરે બોલો ને.
હવે આને
અમારે જરૂર હોય તો અમારે લેવા આવવાનું, તમે દઈ જતા હોય.
હા તો પણ આટલી ઊંચી અવાજમાં હું બોલો?
હું શું કહું છું, હવે આને શું કહેવાય?
લ્યો,
આ શું ચીજ છે તારી સામે બોલી જાય ઈ તારા ઘરમાં?
એ તો નોકર છે.
એટલે શેઠ, આ ભાભીને કઈક વળગું લાગે હે, ઢાંકણ
હું તને શું કહું છું,
હા
બાકણ વળગી નથી ને?
એ ચપ.
હું તને શું કહું છું, સાંભળ.
લે ભાભી આમ કેમ કરે?
શું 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 કેમ કરે હે?
એ ભાભી,
લે,
હું કહું, મારી સામે બોલે ને તો હું પગે પડાવું, તું પગે પડાવે ને ઊભી થઈ જા.
હે
તારી સામું બોલ્યો ને
ટીહલા ભાઈ નથી
એ આમ પડ પડ, પગે પડ કીધું
પગે પડ. એમ
એટલે આ પડવું પડશે હો, નકર
ને. એ
પગે તો પડવું જ
કે
મંગુડીના મગના પગે પડ.
પડશે. લ્યો ભાભી,
એ તને અલગથી કંકોત્રી આપું
એના નહીં, આના.
એટલે મારશે ને જો કઈ થયું જ છે.
મારા.
હું પૈયા પડાવે હે
અરે
હું શું કહું,
કાં
ટીહલા ભાઈ કેવું જ પડશે, આપડે કઈ થયું નહીં જો.
આને ઉડબે જઈ કરાવ. હું બોલ્યો ને કરે કરાવ.
કરાવો કરાવ કરાવ રે
કઈક છે જ્ઞાનમાં કરવું.
હા
હાલો હાલો,
એ તું પડી જાતી નહીં પણ.
પણ હું ભાભી
કીધું ને.
લે,
ચાલો, 1
કરે કર
2 3.
2 4, ઇંગ્લિશ નહીં આવડતું. 5. એ ઉઠ કર,
ઉઠબેઠ તો કર્યો છો હું.
આમ કરાય. કાન પકડ. એ કાન પકડ કીધું ને. હું કોણ? તમારી શેઠાણી. હાલ. હા,
એને નહીં, આને આને હામું
એટલે હાલ ટીહલા
એ કર
કીધું આને.
ભાઈ પાસે આવી.
કર કર, બે કર કર.
એટલે હા, એટલે હા.
એ 1, પછી 2, પછી 4, પછી 8.
એટલે હાલે જલ્દી ભાઈ ટીહલા ભાઈ મળવે.
એ બી ગયો.
તારા ચાર ઉદ્દેશથી જ ભાગી ગયો.
મેં પડી જાય. હા, મને બહુ ગરમી થાય હો. હવે ગરમી લાગે છે ને.
તારી દવા છે ને એટલી પાવર વાળી છે ને કે મને તો બધું બબે દેખાય છે.
એ તારા ભાઈ, એવું નહીં, તારા ભાઈ જે બી દવા લાવે ને, ગમે એમ માલ લાવે, ટકા ટકા જ લાવે, એમાં કઈ ન ઘટે.
એ વાત તારી સાચી હો, પણ દવા એટલે દવા.
હા, જો આ રીંગણા છે ને બહુ પડ્યા છે. ઓરો ખાવો હોય તો તને જે મન થાય ને એ ખેતરનો વાડીમાંથી લઈ જજે. 2 લીટર છાશ, દૂધ, માખણ જે લેવું હોય તારા માટે છૂટ.
દહીં, છાશ, દૂધ બધું લઈ જાય છે સાંજે.
હા, બધું લઈ જા.
તારા ભાઈ આવે ને ત્યારે લઈ જાય.
હા હા, હાલ હાલ, હવે મેં હુઈ જાઉં છું.
અત્યારે તો હું અહીં આરામથી બેઠું તારી.